વિદેશમાં આ વસ્તુઓ હજારો રૂપિયામાં વેચાય છે અને માણસો ખાવા માટે તેને ઉપયોગમાં લે છે, જ્યારે આપણે ત્યાં ભેંસોને દુધાળા પશુઓ માટે આ વસ્તુ વવાય છે અને ખવાય છે. આનું નામ છે આલ્ફાલ્ફા. આનું ગુજરાતી નામ પણ અમે તમને જણાવીશું, જેના ગુણો સાંભળીને તમે ચકિત થઈ જશો. ચરબીને મૂળથી ઓગાળી નાખતું, સંધિવામાંથી કાયમી રાહત આપતું શ્રેષ્ઠતમ ઔષધિ છે. આલ્ફાલ્ફામાં રહેલા અગણિત ગુણો આજથી 1600 વર્ષ પહેલાં આરબોએ પારખ્યા હતા. તેને નામ આપ્યું અલફલ્ફા, એટલે આલ્ફાલ્ફા એટલે સર્વ ખોરાકનો પિતામહ. કાળક્રમે આ ઔષધિ દુનિયાભરમાં આલ્ફાલ્ફા તરીકે સ્વીકૃતિ પામી. આલ્ફાલ્ફા થાઇરોઇડ જેવી જટિલ બીમારીમાં કામ આપે છે. થાઇરોઇડથી પીડાતા અનેક દર્દીઓને રોજબરોજના જીવનમાં અનેક મુશ્કેલીઓ નડતી હોય છે. આલ્ફાલ્ફાનું ગુજરાતી નામ છે રજકો, જે ભેંસો માટે આપણે ત્યાં વવાય છે. આલ્ફાલ્ફાના નિયમિત સેવન કરવાથી તકલીફો ખાસ્સી હદે હળવી થાય છે. ગ્રીક અને ચાઇનીઝ વૈદકમાં આલ્ફાલ્ફાનો ઉપયોગ વાનો ઈલાજ કરવા માટે થતો આવ્યો છે. વા માટે આલ્ફાલ્ફાથી વિશેષ કોઈ ઔષધિ નથી. તેમાં રહેલું વિટામિન you એક વિરલ અને મુશ્કેલીથી પ્રાપ્ત થતું તત્વ છે. પેપ્ટિક અલ્સર સામે તે જબરું રક્ષણ આપે છે. આલ્ફાલ્ફામાં મોજૂદ વિટામિન B6 ત્વચાને સારી રાખે છે, પ્રોટીન અને પેટના મેટાબોલિઝમને દુરસ્ત રાખે છે. લીવરના ફંક્શન માટે ઉપયોગી વિટામિન કે પણ તેમાં રહેલું છે, જે દીર્ઘાયુ માટે અને જનરલ health માટે બહુ જ ઉપયોગી છે. નામમાં શું રાખ્યું છે એવું મહાપુરુષો કહેતા અને લોકો પણ વારંવાર કહેતા હોય છે કે નામમાં કશું મહત્ત્વ નથી, પણ આ વાત આલ્ફાલ્ફાના કિસ્સામાં સાચી નથી, કારણ કે આલ્ફાલ્ફા તેના નામ પ્રમાણે જ ગુણો ધરાવે છે. અરેબિકામાં આલ્ફાલ્ફાનો અર્થ થાય છે સઘળા ખાદ્ય પદાર્થોનો પિતામહ. જી હા, આલ્ફાલ્ફા એક અરેબિક શબ્દ છે. તેનો અસલ નામ અલફલ્ફા એટલે કે આલ્ફાલ્ફા તમામ ખોરાકનો બાપ કહેવાય. કાળક્રમે શબ્દ અપભ્રંશ થઈ અંગ્રેજીમાં આલ્ફાલ્ફા બની ગયો અને આપણે ત્યાં રજકો તરીકે ઓળખાય છે અને આપણે ભેંસ અને ઘોડાના ઘાસ તરીકે તેને ઉગાડીએ છીએ. આલ્ફાલ્ફા એક અદ્ભુત વનસ્પતિ છે, ચમત્કારિક, પૌષ્ટિક અને મૂલ્યવાન વનસ્પતિ. અગાઉ આપણે અનુભવ્યું તેમ આપણને આપણા વૈદિક પર ઝાઝો ભરોસો નથી, એટલે જ પશ્ચિમના વૈજ્ઞાનિકો જ્યારે આપણા દેશી વૈદક પર મહોર મારે ત્યારે જ આપણે તેને વધાવીએ છીએ. હળદરથી લઈને આમળા અને હાથલા થોરથી શરૂ કરીને ઘઉંના જુવારા સુધીના ઉદાહરણો આપણી નજર સમક્ષ જ છે. આજે આવી બધી વસ્તુઓનું આપણે મૂલ્ય કરીએ છીએ, કારણ કે પશ્ચિમમાં તેના ગુણોનું સમર્થન થાય છે. આજે તમે ઇન્ટરનેટ પર આલ્ફાલ્ફા બેનિફિટ્સ આટલું ટાઈપ કરીને ગૂગલમાં સર્ચ કરો તો હજારો પેજ ખોલી આપે છે. આખી દુનિયામાં આજે સ્વીકારાતી થઈ છે કે આલ્ફાલ્ફા એક એવી વનસ્પતિ છે જેમાં અગણિત પોષક દ્રવ્યો રહેલા છે.
એટલે જ માનવજાતિના છેલ્લા લગભગ 1600 વર્ષથી એક super food તરીકે તેનો ઉપયોગ કરતી રહી છે. સદીઓ અગાઉ આરબોએ આ વનસ્પતિના ચમત્કારિક ગુણોને પારખ્યા હતા. તેમણે અનુભવ્યું કે આ વનસ્પતિ ખાઈને અરબી અશ્વો ખડતલ રહે છે, સ્વસ્થ રહે છે અને જાણે હવા સાથે વાતો કરતા હોય તેમ ભાગી શકે છે. તો પછી અરબસ્તાનમાં તેના અનેક પ્રયોગો થયા. માનવજાતની વિવિધ બીમારી પર તેનો કેવી રીતે ઉપયોગ થઈ શકે તે અંગે વિસ્તૃત અભ્યાસ કરાયો. પશ્ચિમના વૈજ્ઞાનિકોએ પણ એક પ્રયોગ હાથ ધર્યો અને છેવટે આલ્ફાલ્ફાના અનેક ઉપયોગો સામે આવ્યા. આલ્ફાલ્ફાનો ઉપયોગ એક રોગ પ્રતિકારક તરીકે અને સ્વાસ્થ્યવર્ધક સુપરફૂડ તરીકે તો થઈ જ શકે, સાથે સાથે બીમારીઓમાં પણ અત્યંત અસરકારક પરિણામ આપે છે. આલ્ફાલ્ફાના આવા જ કેટલાક ગુણો વિશે આપણે વાત કરીએ તો આલ્ફાલ્ફામાં અદ્ભુત પ્રકારના દર્દશામક તત્વો છે, દુખાવામાંથી કાયમી રાહત આપે છે. યુનિવર્સિટી દ્વારા થયેલા સંશોધનમાં પુરવાર થયું છે કે વા માટે અને ગઠિયા વા માટે આલ્ફાલ્ફા કરતાં વધુ અસરકારક દેશી ઔષધિ બીજું એક પણ નથી. આર્થરાઇટિસ અથવા તો વાના અનેક પ્રકારો છે. આ તમામ પ્રકારોમાં આલ્ફાલ્ફા જબરજસ્ત પરિણામ આપે છે. સંધિવાનો તો કાયમી અને શ્રેષ્ઠ ઈલાજ છે. આલ્ફાલ્ફામાં બેડ કોલેસ્ટ્રોલ દૂર કરવાનો અનોખો ગુણ છે. ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવાની સાથે સાથે ગુડ કોલેસ્ટ્રોલને જાળવી રાખવાનું કાર્ય પણ તે કરે છે. હૃદયની નળીઓમાં બ્લોકેજ થવા દેતું નથી અને કોઈને બ્લોકેજ હોય તો તે પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. હૃદયના અન્ન પ્રવાહને નિયમિત કરવામાં પણ તે સહાય કરે છે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીએ હાથ ધરેલા સંશોધનમાં પુરવાર થયું છે કે આલ્ફાલ્ફાની મદદથી પેટનું અલ્સર મટાડી શકાય છે. તેમાં બહુ વિરલ કહી શકાય તેવું વિટામિન you મોજૂદ છે. તેમાં અલ્સર, કોલાઇટિસ અને ગેસ્ટ્રાઇટિસ જેવી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય છે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના સંશોધનમાં જાણવા મળ્યું હતું કે વિટામિન યુની મદદથી પેપ્ટિક અલ્સરના 80% કેસમાં દર્દીઓની સફળ સારવાર કરી શકાય છે. રોજબરોજના જીવનનો આપણો આહાર એકદમ સમતોલ હોતો નથી. શાકાહારી વ્યક્તિને શરીરના તમામ પ્રકારના પોષણ આપવા માટે પોતાની થાળીમાં રોટલી, શાક, લીલું શાક, સલાડ, દાળ ભાત, કઠોળ અને દહીં દૂધ જેવી અનેક વસ્તુઓ આવરી લેવી પડે છે. રોજ કમસે કમ એકાદ બે ફળો લેવાના રહે છે, ડ્રાયફ્રૂટ લેવું પડે છે. સામાન્ય રીતે આવું શક્ય બનતું નથી, એટલે જ આપણું શરીર અનેક જરૂરી વિટામિન્સ, ખનિજ, એમિનો એસિડ વગેરેથી વંચિત રહી જાય છે. આલ્ફાલ્ફામાં આવા પોષક તત્વો ચિક્કાર પ્રમાણમાં રહેલા છે. તેમાં બહુ મોટી માત્રામાં વિટામિન એ, બી, ઈ અને વિટામિન કે મોજૂદ છે. તેમાં કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ જેવા ખાસ ખનિજો મળી રહે છે. પાચન માટેના રેસા તત્વો, ફાઇબર પણ તેમાં છે અને લોહી બનવા માટે જરૂરી એવું હરિતદ્રવ્ય પણ પુષ્કળ પ્રમાણમાં છે.
આપણી થાળીમાં જે ઉપરથી રહી જતી હોય તે કમી આલ્ફાલ્ફાના સેવન દ્વારા ભરપાઈ થઈ શકે છે. આલ્ફાલ્ફાના નિયમિત સેવનથી શરીરને પૂરતા પ્રમાણમાં વિટામિન એ મળી રહે છે, જે આંખોની દ્રષ્ટિ માટે ઉપયોગી છે. કોઈપણ પ્રકારના ઇન્ફેક્શન સામે લડવા માટે તે અતિ ઉપયોગી છે. તેમાં રહેલું વિટામિન ઈ આપણી ત્વચાને સૂર્યપ્રકાશના રેડિયેશનથી રક્ષણ આપે છે. પ્રદૂષણ સામે મુકાબલો કરીને એ ત્વચાને નવજીવન બક્ષે છે. શરીરના મસલ્સને એ સ્વસ્થ રાખે છે. હૃદયને રક્ષણ આપે છે. હૃદયની નળીઓનું સ્વાસ્થ્ય જાળવી રાખવામાં મદદ કરે છે. તેમાં રહેલું વિટામિન you એક વિરલ અને મુશ્કેલીથી પ્રાપ્ત થતું તત્વ છે, જે પેપ્ટિક અલ્સર સામે તો જબરું રક્ષણ આપે છે. આલ્ફાલ્ફામાં મોજૂદ વિટામિન B6 ત્વચાને સારી રાખે છે. પ્રોટીન અને ફેટના મેટાબોલિઝમને દુરસ્ત રાખે છે. લીવરના ફંક્શન માટે ઉપયોગી વિટામિન કે પણ તેમાં રહેલું છે. આ વિટામિન દીર્ઘાયુ માટે અને જનરલ health માટે બહુ ઉપયોગી છે. આલ્ફાલ્ફા હાડકાની મજબૂતીમાં અને પેઢાને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમાં પ્રોટીનનું પ્રમાણ લગભગ 19% છે. માંસમાં તે 16.5% હોય છે. દૂધમાં તે 3.3%, ઈંડામાં 13%ની આસપાસ. આમ પ્રોટીનની બાબતમાં તે નોનવેજ ખોરાક કરતાં પણ આગળ છે. તેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, આયર્ન પણ છે, જેનાથી હાડકાની સ્વસ્થતા વધે છે, હિમોગ્લોબિન વધુ બને છે અને લોહીને ઓક્સિજન પણ પૂરતો મળી રહે છે. આલ્ફાલ્ફામાં રહેલું મેગ્નેશિયમ લોહીમાંથી ખાંડનું પ્રમાણ ઘટાડે છે. ડાયાબિટીસ માટે લેવાતી દવાઓ તે આપમેળે વધુ અસરકારક બનાવે છે. મેંગનીઝ ઉપરાંત આલ્ફાલ્ફામાં પ્રચુર માત્રામાં પોષક દ્રવ્યો મોજૂદ હોય છે. પોટેશિયમ, ફોસ્ફરસ, ક્લોરિન, સોડિયમ અને સિલિકોન, મેગ્નેશિયમ જેવા અનેક દ્રવ્યો શરીરને અનેક પ્રકારે મદદ કરે છે. વિશિષ્ટતા એ છે કે તેના મૂળિયા જમીનમાં છેક 10થી 20 ફૂટ સુધી પહોંચે છે અને ત્યાંથી તે એવા ખનિજો તાણી લાવે છે જે સામાન્ય રીતે જમીનની સપાટી પર મળતા નથી. તેથી જ મિનરલ્સ, ખનિજની બાબતમાં તેના જેવું સમૃદ્ધ super food ભાગ્યે જ બીજું કોઈ હશે. આલ્ફાલ્ફાનો એક અદ્ભુત ગુણ છે ચરબી ઘટાડવાનો. તેમાં એવા તત્વો ખાસ ઠાસીને ભર્યા છે જે ચરબી ઓગાળવામાં મદદ કરે છે. જો તમે ડાયટિંગ કરતા હોય તો આલ્ફાલ્ફા એ ડાયટિંગની અસર 4 ગણી વધારી દે છે. તેનામાં ભરપૂર પોષક દ્રવ્યો છે, જેનાથી પેટમાં વધુ પડતી ભૂખ નથી લાગતી. ડાયટિંગમાં ખોરાક ઓછો લેવાથી ઘણી વખત નબળાઈ આવી જતી હોય છે, સુસ્તી જેવું લાગે છે. જો ડાયટિંગની સાથે સાથે આલ્ફાલ્ફા પણ લેવામાં આવે તો આવી ફરિયાદ રહેતી નથી. પશ્ચિમમાં થયેલા પરીક્ષણો પરથી સાબિત થયું છે કે કિડની, વૃત્તાશય, પ્રોસ્ટેટ દર્દમાં આલ્ફાલ્ફા અકસીર નીવડે છે. કિડનીમાં એ પથરી થવા દેતું નથી અને પથરી થઈ હોય તો તેને ઓગાળવાની ક્ષમતા પણ આલ્ફાલ્ફામાં જોવા મળે છે.
વધતી ઉંમર સાથે યુરિનનો પ્રવાહ ઘટી ગયો હોય તો તેને પણ નિયમિત કરવાની શક્તિ આલ્ફાલ્ફામાં મળે છે. અસ્થમાથી પીડાતા દર્દીઓ માટે આલ્ફાલ્ફા આશીર્વાદરૂપ સાબિત થાય છે. આવી સ્થિતિમાં એ દર્દીને ખાસ્સી રાહત પહોંચાડે છે. આલ્ફાલ્ફામાં રહેલું ક્લોરોફિલ આવી સ્થિતિમાં સાયન સાથે અને ફેફસાને રક્ષણ આપે છે અને રિકવરીનો બહુ સમય ઘટાડી નાખે છે. શરીરમાંથી બેડ કોલેસ્ટ્રોલને નાથવા માટે ઉપરાંત આલ્ફાલ્ફા હૃદયને અનેક પ્રકારે સ્વસ્થ રાખે છે. ગ્રીકની પ્રજાએ આલ્ફાલ્ફાને એક પુરુષવર્ધક ઔષધ તરીકે માન્યતા આપી છે. ચાઇનીઝ ઔષધ શાખામાં તો આ બાબતે તેના ભરપૂર ગુણગાન ગવાયા છે. માત્ર પુરુષો જ નહીં, સ્ત્રીની પ્રજનન શક્તિમાં પણ તે વધારો કરે છે. થાઇરોઇડ જેવી જટિલ બીમારીઓમાં તો તે અદ્ભુત કામ આપે છે. થાઇરોઇડથી પીડાતા દર્દીઓને રોજબરોજ જીવનમાં અનેક મુશ્કેલી નડતી હોય છે. આલ્ફાલ્ફાના નિયમિત સેવન કરવાથી તેમની તકલીફો ખાસ્સી હદે હળવી થાય છે. લીવરને લગતી બીમારીઓમાં પણ આલ્ફાલ્ફા ઉપયોગી છે. અકાળે ધોળા થતા વાળને કે ખરતા વાળ માટે પણ તે અકસીર દવા ગણાય છે. આલ્ફાલ્ફા ખરા અર્થમાં એક super food છે. એ પોષક દ્રવ્યોથી ભરપૂર અને તેનું સેવન બહુ સરળતાથી કરી શકાય છે. શરીરની ગમે તેટલી જૂની કબજિયાતને દૂર કરવાની તેમાં ક્ષમતા રહેલી છે. શરીરના આખા પાચન તંત્રની કાયા પલટ કરીને તે મનુષ્યને સ્વસ્થ જીવન આપવા માટે સમર્થ છે. આલ્ફાલ્ફાને દેશી ભાષામાં રજકો કહેવાય છે. તમે આસપાસ ક્યાંય ખેડૂતોને પૂછશો તો તેની પાસેથી તે મળી રહે છે.